છેલ્લા પાંચ વર્ષથી ચાલતી બિંગ યુનાઇટેડ એનજીઓ સંસ્થા અને સત્તર વર્ષની જેનબ કપાસીની આર્ટ ઓફ હાર્ટ સંસ્થા દ્વારા હાર્ટ એટેકના લક્ષણો શું છે કાર્ડિયાક એરેસ્ટ શું છે અને તેને લઈને શું પગલાં લેવાની જરૂર છે જેને લઈને જાગૃતિ વહોરો સમુદાયમાં આવે અને આત્મવિશ્વાસ વધે તેવો પ્રયાસ કરવામાં આવ્યો છે તેમજ અસરકારક અને જીવ બચાવનાર સીપીઆર કાર્ડિયોપલ્મોનરી સિસુસીશન કરવાનો ડેમો દેખાડી સમજણ આપવામાં આવી હતી તેમજ આગામી સમયમાં સ્કૂલ અને કોલેજમાં વિદ્યાર્થીઓમાં જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્ય સાથે સત્તર વર્ષની દીકરી કામ કરી રહી છે કે હાર્ટ એટેક શું છે સડન કાર્ડિયાક્રસ શું છે અને જે ત્યારે થાય સીપીઆર કાર્ડિયોપ્લમની રસિસિટેશન બધા કોન્ફિડન્ટલી અને અવેર હોય કેમ પરફોર્મ કરવું એઝ આ આફ્ટર કોવિડ આ હાર્ટ એટેક્સના રેટ અને સડન કાર્ડિયાક્રાના રેટ ઇન્ક્રીઝ રેપિડલી થયા છે અને આપણે કંઈ કરવું જોઈએ એઝ અ મેમ્બર્સ ઓફ અ કમ્યુનિટી આપણો રોલ છે કે આપણે આનું કંઈ એક્શન લે આ અવેરનેસ પ્રોગ્રામ મેં બહરેનમાં શરૂ કીધું છે આ અવેરનેસ પ્રોગ્રામ સાઉદી અરેબિયા બહરેન યુનાઇટેડ કિંગડમ અને ઇન્ડિયામાં જારી છે સો આજે મેં એમ સમજાયું કે હાર્ટ એટેક શું છે એના સિમ્ટમ્સ શું છે આપણે કેમ ખબર પડશે કે આ હાર્ટ એટેક છે સડન કાર્ડિયાકેસ ક્યારે થાય એના એના શું કારણે છે અને શું કરી શકીએ એનું એક્શન શું છે મેડિકલ હેલ્પ આવે એના વચ્ચેમાં દોરાન આપણે શું કરી શકીએ છીએ જેને સીપીઆર કાર્ડિયોપલમનરી રેસેસિટેશન કહેવાય છે ફોર્મ બધાને ખબર હોય છે કોન્ફિડેન્ટલી બધા સીપીઆર પરફોર્મ કરવા હા તો આજ પછી મેં હજી ઘણી કોલેજીસ રાજકોટ અમરેલીમાં પ્લાન છે કે સીપીઆર અવેરનેસ ટ્રેનિંગ આપીએ યુનાઇટેડ કિંગડમમાં સ્કૂલ્સમાં હોસ્પિટલ્સમાં એઝ વેલ એઝ બહરેન અને સાઉદી અરેબિયામાં કમ્યુનિટી સેન્ટર્સમાં આ સેમ પ્રોગ્રામ કરવો છે આજે બિંગ યુનાઇટેડ એનજીઓ અને આર્ટ ઓફ વોટ કે જે બારમા ધોરણમાં ભણતી છોકરી એક સંસ્થા ચાલુ કરી છે એનું નામ છે બેન કપાસી અમે સંયુક્ત ઉપક્રમે એક લોકોમાં સીપીઆર ટ્રેનિંગ અવેરનેસનો પ્રોગ્રામ કર્યો રહ્યો છે કે માણસોને જ્યારે હાર્ટ એટેક આવે તો માણસોને આપણે કઈ રીતે બચાવી શકીએ આ પ્રોગ્રામ આપણે આપણા માટે નથી કરતા આપણે લોકોને કઈ રીતે બચાવવાને એના માટે એક પ્રોગ્રામ કર્યો છે અને આ અમે લોકો ને જ્યારે હાર્ટ એટેકના સિમ્ટોમ્સ દેખાય તો લોકોને આપણે આ સીપીઆર ટ્રેનિંગથી કઈ રીતે હોસ્પિટલ સુધી પહોંચાડી શકીએ આખા એનો અવેરનેસ ટ્રેનિંગ પ્રોગ્રામ કરીએ આમાં અંદાજીત પચાસથી સાઠ લોકોએ ભાગ લીધો છે ને આમાં ખાસ કરીને અમારે ડોક્ટર રમાવત સર અને ડૉક્ટર હર્ષિત સરનો પણ સહયોગ મળ્યો છે અમે આવા અવેરનેસ કેમ્પો કરતા હોઈએ છીએ સરકારી લાભોના કેમ્પો કરતા હોઈએ છીએ બ્લડ ડોનેશન કેમ્પો કરતા હોઈએ છીએ પછી લોકોમાં અલગ અલગ જાગૃતતા કેળવાય એના પણ પ્રોગ્રામો અમે કરતા હોઈએ છીએ અમે ખાસ કરીને એટલે જ આ બારમા ધોરણમાં ભણતી દીકરી જે સત્તર વર્ષની ઉંમરમાં એને કાંઈક કરવું છે લોકો માટે કંઈક કરવું છે એવી ભાવનાથી એ અમારા સામે આવી કે ભાઈ અમને ખબર છે આ એનજીઓ આપણા સમાજનું ચાલે છે અને એવી ભાવનાથી આવી એટલે જ અમે એને સપોર્ટ માટે આવ્યા છીએ અને હજી જ્યાં પણ કહેશે એની સાથે અવેરનેસ કેમ્પો આ કરસીને એક મુહિમ એવી છે કે આ તમારે બીજા માટે કરવાનું છે પોતાના માટે આમાં પોતાને આનાથી નથી બચાવવાના પણ તમે બીજાને કઈ રીતે બચાવી શકો કોરોના છે તો કોરોનામાં તો હજી આપણે રિપોર્ટ કરીને ખબર પડી જાય કે ભાઈ આ કોરોના થયું છે હાલો ભાઈ આની દવા કરો અને દાખલ કરો પણ જ્યારે અચાનક કોઈને હાર્ટ એટેક આવી જાય છે તો એવી આપણે ખબર નથી પડતી ને આપણે સામાન્ય માણસ જ એને બાજુમાં હોય છે એ જ એને હોસ્પિટલ સુધી પહોંચાડવામાં બચાવી શકે છે